નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના હૃદય સમૂહ શહેરના નાગરિકોની લાગણીથી જોડાયેલ હમીરસર તળાવ ઓવરફ્લો થતા વિધિવત વધાવવામાં આવ્યું. જુઓ અહેવાલ. ભુજ શહેરનું ઐતિહાસિક હમીરસર તળાવ સતત ચોથા વર્ષે ઓવરફ્લો થયું છે. આ શુભ અવસરે આજે સવારે ભુજ નગરપાલિકાના પદાધિકારીઓએ વાજતે ગાજતે નવા નીરના વધામણા કર્યા હતા. નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર અને જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ સહિતના પદાધિકારીઓએ પાવડી નજીક હમીરસર તળાવના જળને વિધિવત રીતે વધાવ્યું હતું. સાંસદ વિનોદ ચાવડાએ તમામ ભુજવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રસાદીના સ્થાન તરીકે નોંધાયેલા આ તળાવે ભુજ નરનારાયણ દેવ મંદિરના સંતો પણ પધાર્યા હતા. મહંત ધર્મનંદન દાસજી સ્વામી, ઉપમહંત ભગવત જીવનદાસજી સ્વામી અને શાસ્ત્રી દેવપ્રકાશ સ્વામી સહિતના સંતોએ નવા નીરને વધાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ભાવિકો અને હરિભક્તોને લાડુનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. કચ્છમાં ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે મોટાભાગના નદી નાળા અને ડેમ છલકાઈ ગયા છે. અનેક જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ ઓવરફ્લો થતાં સમગ્ર કચ્છી પ્રજામાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો છે.
આજે કચ્છનું હૃદય સમૂહ પાર્ટનર ભુજના હમીરસર તળાવ ઓગન્યો, એને આજે ભુજના નગરપતિ દ્વારા પરંપરાગત રીતે જે વર્ષો જૂની પરંપરા છે એ પ્રમાણે વધારવામાં આવ્યું છે. ગઈકાલે જ સાંજે 6:30 વાગ્યાની આજુબાજુ હમીરસર ઓગન્યું. આખા સમગ્ર કચ્છ જિલ્લામાં એમનો ઉત્સાહ છે, કારણ કે હમીરસર ઓગને એટલે આખા જિલ્લામાં એમની અસર એ દેખાતી હોય છે. સૌ હર્ષોલ્લાસથી વધાવતા હોય છે. આજે
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે લોકો એટલા હર્ષોલ્લાસ ઉજવી રહ્યા છે કે આજે મને એ બીજી વારનો એક મોકો મળ્યો છે, એટલે ભગવાનનો એક હું ઉપકાર પણ માનું છું ને ભગવાનને ખૂબ ખૂબ હું આશીર્વાદ પણ મને મળ્યા છે ભગવાનના.
ભગવાન સ્વામિનારાયણ અને આશાપુરાની અસીમ કૃપાથી ગઈકાલે સાંજે જ હમીરસરના વધામણા ઓગન્યું અને દેસલસર પણ ઓગન્યું. આજે વહેલી સવારથી જ નગરપાલિકા બધે નગરપાલિકાની સમસ્ત ટીમ, નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન અને નગરસેવકો, ચેરમેનશ્રીઓ બધાએ અને ભુજના નાગરિકો હર્ષ સાથે બધા સાથે થયા. વાજતે ગાજતે નગરપાલિકા ખંડથી હમીરસર મધ્યે પહેલે હમીરસરને વધામણા કર્યા અને ત્યારબાદ આપણે દેસલસરના પણ વધામણા કર્યા. આ બંને તળાવના વધામણાના ભુજ શહેરના દરેક નાગરિકોને ખૂબ ખૂબ હું શુભેચ્છાઓ પાઠવું છું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 9 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.